નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modiએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સકી સાથે ફોન પર વાતચીત કરી. ગૃહપ્રધાન અમિત શાહ 24 ઓગસ્ટના રોજ દિલ્હી વિધાનસભા ખાતે 2 દિવસીય અખિલ ભારતીય સ્પીકર પરિષદનું ઉદ્ઘાટન કરશે. તમિલનાડુના કોઈમ્બતુરમાં આજે વિશ્વ હાથી દિવસની ઉજવણી કરવામાં આવી. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય ઉજવણીનું આયોજન કરાયું. ભારતીય નૌકાદળ 26 ઓગસ્ટના રોજ વિશાખાપટ્ટનમમાં બે અદ્યતન ફ્રન્ટલાઈન યુદ્ધ જહાજો આઈએનએસ ઉદયગિરી અને આઈએનએસ હિમગિરિને એક સાથે સામેલ કરશે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. શિમલા સહિત રાજ્યના અનેક ભાગોમાં વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. વરસાદના કારણે એક નેશનલ હાઈવે અને 316 જેટલા રસ્તાઓ બંધ થયા. દિલ્હીમાં યમુના નદીનું જળસ્તર ભયજનક સપાટીની નજીક પહોંચ્યું. નદી કિનારાના વિસ્તારોમાં રહેતા લોકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને કિરેન રિજિજુએ સંસદના સભ્યો સાથે હર ઘર તિરંગા બાઇક રેલીમાં ભાગ લીધો. દિલ્હીના સીએમ રેખા ગુપ્તા, કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, કિરેન રિજિજુ અને સંજય શેઠે સંસદના સભ્યો સાથે હર ઘર તિરંગા બાઇક રેલીમાં ભાગ લીધો. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી. ગુજરાતમાં 16 અને 17 ઓગસ્ટે રાજ્યમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા. વલસાડમાં આજે સવારે 2.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. કેન્દ્રબિંદુ શહેરથી 43 કિલોમીટર દૂર નોંધાયું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.